નમસ્કાર દોસ્તો, હું છું પ્રભાત અને આવી ગયો છું એક નવો વિડીયો લઈને તમારા માટે. તો આજના વિડીયોમાં પ્રધાનમંત્રી ગ્રામીણ આવાસ યોજનાનું ઓનલાઈન ફોર્મ કઈ રીતના ભરવું એ જણાવીશ. વિડીયો શરૂ કરવી પહેલાં હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી તો સબસ્ક્રાઇબ કરી લ્યો અને વિડીયોને એક લાઇક કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, પ્રધાનમંત્રી ગ્રામીણ આવાસ યોજનાનું ફોર્મ ભરવા માટે આપણે એક એપ્લિકેશન ડાઉનલોડ કરી લેવાની છે પ્લે સ્ટોરમાંથી. તો મિત્રો, આવાસ પ્લસ એપ એવું તમે સર્ચ કરશો એટલે જો આ એપ્લિકેશન તમને જોવા મળશે પ્લે સ્ટોરમાંથી. તો આવાસ યોજનાનું ફોર્મ ભરવા માટે આપણે સૌપ્રથમ આ ઇન્સ્ટોલ કરી લેવાની છે. મિત્રો, વિડીયો પૂરો જોજો એટલે તમને કઈ કઈ રીતના આપણે ફોર્મ ભરવાનું છે, શું શું પ્રોસેસ છે, બધુંય તમને જણાવીશ, ડોક્યુમેન્ટ કઈ રીતના અપલોડ કરવાના. તો આ એપ્લિકેશન આપણે ડાઉનલોડ કરી લેવાની છે. આવાસ પ્લસ 2024 પ્લે સ્ટોરમાંથી તમને મળી જશે. હવે અહીંયા આપણે ભાષા સિલેક્ટ કરી અને પરમિશન આપી દેવાની છે બધી. ત્યારબાદ મિત્રો, આપણે આધાર કાર્ડ નંબર અહીંયા એન્ટર કરી અને ઓથેન્ટિક કરવાનું થશે. તો ઓથેન્ટિકેટ કરવા માટે એક એપ્લિકેશન ડાઉનલોડ કરવાની થશે, એની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. પણ તમે પ્લે સ્ટોરમાં જઈ અને આધાર ફેસ રીડિંગ એપ એવું તમે લખશો એટલે જો આ એપ્લિકેશન છે, આ હોતન આપણે એક ઇન્સ્ટોલ કરી લેવાની છે. આ અગાઉ એક ઇન્સ્ટોલ કરીને તમારે રાખવાની છે. ત્યારબાદ મિત્રો, જો અહીંયા આપણે એપ્લિકેશનમાં આવી જશું. હવે અહીંયા આપણે સેલ્ફ સર્વે છે ત્યાં ક્લિક કરી દેવાનું છે. સેલ્ફ સર્વે ઉપર ક્લિક કરી અને મિત્રો, ત્યારબાદ આધાર કાર્ડ નંબર એન્ટર કરી અને ઓથેન્ટિકેટ પર ક્લિક કરી દેવાનું છે. તો આપણે ફટાફટ આધાર કાર્ડને ડિટેલ એન્ટર કરી દઈએ. મિત્રો, વિડીયો પૂરો જોજો એટલે તમને પૂરી માહિતી મળી જાય. ઓથેન્ટિકેટ પર ક્લિક કરશો એટલે જે એપ્લિકેશન મેં તમને કીધી આધાર ફેસ રીડિંગવાળી, ઓટોમેટિક ખુલી જશે. તમારે સામું જોઈ અને આંખ તમારી બ્લિંક કરવાની છે એટલે ઓટોમેટિક તમારું ઓથેન્ટિકેટ થઈ જશે. અહીંયા આપણને આધાર કાર્ડની ડિટેલ જોવા મળશે. ત્યારબાદ તમારે ક્રિએટ પિન, તમારે એક પિન ક્રિએટ કરી દેવાનો છે. તો દર વખતે આપણે આધાર ઓથેન્ટિકેટ ન કરવાનું થાય એટલા માટે આપણે પિન સેટ કરી લેવાનો છે. ત્યારબાદ ક્રિએટ પિન ઉપર ક્લિક કરી દેવાનું છે. નેક્સ્ટ મિત્રો, આવી રીતનું તમને જોવા મળશે ઇન્ટરફેસ. હવે અહીંયા આપણે સ્ટેટ સિલેક્ટ કરી લેવાનું છે, ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરવાની છે. ત્યારબાદ નેક્સ્ટ મિત્રો, આપણે આપણો તાલુકો સિલેક્ટ કરવાનો છે. નેક્સ્ટ મિત્રો, આપણે પંચાયત સિલેક્ટ કરવાની છે, ગ્રામ પંચાયત, અને વિલેજ સિલેક્ટ કરી લેવાનું છે. ત્યારબાદ નેક્સ્ટ પર ક્લિક કરી દેવાનું છે, પ્રોસેસ પર. નેક્સ્ટ થોડીક લોડિંગ આવી રીતના થશે, વેઇટ કરવાની છે.
નેક્સ્ટ મિત્રો, હવે આપણે ફોર્મ ભરવા માટેનું આ પેજ ખુલી ગયું છે. હવે અહીંયા એડિટ સર્વે જે પહેલું જ છે એની ઉપર આપણે ક્લિક કરી દેવાનું છે. હવે આપણે ડિટેલ અહીં એન્ટર કરવાની છે. જે ફેમિલીમાં હેડ છે એનું ફર્સ્ટ નામ અહીંયા લખવાનું છે, એનો આધાર કાર્ડ નંબર લખવાનો છે, નરેગા જોબ કાર્ડ નંબર અહીંયા લખવાનો છે. ત્યારબાદ અહીંયા તમારે જેન્ડર સિલેક્ટ કરવાનું છે, પછી સોશિયલ કેટેગરી સિલેક્ટ કરવાની છે. નેક્સ્ટ મિત્રો, નીચે એજ એન્ટર કરી દેવાની છે. ત્યારબાદ મેરિટલ સ્ટેટસ છે એ મિત્રો સિલેક્ટ કરવાનું છે. મેરિટ છે કે અનમેરિટ છે એ રીતના સિલેક્ટ કરી લેવાનું છે. નેક્સ્ટ મિત્રો, અહીંયા ફાધર લખેલું છે, હસબન્ડ અથવા ફાધર બેનું ગમે એ લખી શકો છો. તો આપણે ફાધર ઉપર ક્લિક કરીને ફાધરનું પૂરું નામ લખી દેવાનું છે. મોબાઈલ નંબર સિલેક્ટ કરવાનો છે. ત્યારબાદ લિટરસી સિલેક્ટ કરી લેવાની છે. ઓક્યુપેશન લખેલું છે ત્યાં ક્લિક કરશો એટલે તમે શું કામ કરો છો એ અહીંયા જોવા મળશે. ત્યારબાદ કેટલા મેમ્બર છે ફેમિલીમાં એ સિલેક્ટ કરવાનું છે. કોઈને જો ડિસેબિલિટી છે તો એમાં યસ કરવાનું અથવા નો કરી દેવાનું છે. નીચે જો ક્રિટિકલ ઇલનેસનું પૂછેલું છે, કોઈ બીમારી હોય તો નન નો કરી દેવાનું છે. ત્યારબાદ ફેમિલીની ઇન્કમ આપણે લખી દેવાની છે અને સેવ એન્ડ નેક્સ્ટ પર ક્લિક કરી દેવાનું છે. નેક્સ્ટ મિત્રો, આપણે ફેમિલી મેમ્બરને ડિટેલ અહીં એડ કરવાની થશે. જેટલા ફેમિલી મેમ્બર આપણે સંખ્યા નાખી છે એ બધાયનું ઉપર અહીં નામ, ત્યારબાદ આધાર નંબર, ત્યારબાદ જેન્ડર સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ રિલેશન વિથ હેડ એટલે શું રિલેશન છે તેની સાથે હેડ સાથે તે લખવા અહીંયા સિલેક્ટ કરી લેવાનું છે. ત્યારબાદ તે મેમ્બરની એજ એડ કરવાની છે, એનું મેરિટલ સ્ટેટસ સિલેક્ટ કરી લેવાનું છે, એનો મોબાઈલ નંબર એન્ટર કરવાનો છે અહીંયા, અને એને શું અભ્યાસ કરેલો છે તે સિલેક્ટ કરી લેવાનું છે, તે આપણે અહીં સિલેક્ટ કરી લેશું. ત્યારબાદ નેક્સ્ટ નીચે જુઓ ઓક્યુપેશન કે તે મેમ્બર શું કરે છે, તો આપણે નો પણ કરી શકીએ છીએ અને જો ઓક્યુપેશનમાં કંઈ હોય તો તે સિલેક્ટ કરી લઈએ છીએ. અને મિત્રો, નીચે જો ડિસેબિલિટી હોય તો યસ કરવા, નકર નો કરીને એડ મેમ્બર પર ક્લિક કરી દેવાનું છે. તો મિત્રો, જેટલા મેમ્બર અહીંયા જો ઉપર આવી ગયું છે એ મેમ્બરની ડિટેલ, હવે એવી જ રીતના બીજા મેમ્બરની ડિટેલ અહીં નીચે એન્ટર કરવાની છે. નામ, આધાર નંબર, ત્યારબાદ બધું જે સેમ મેમ્બરનું આપણે કર્યું તે બધું અહીં એન્ટર કરી દેવાનું છે. નેક્સ્ટ મિત્રો, એમાં એડ મેમ્બર પર ક્લિક કરીને સેવ એન્ડ નેક્સ્ટ પર ક્લિક કરશું. જેટલા મેમ્બરના નામ આપણે નાખ્યા છે અહીંયા એ બધા અહીંયા તમને જોવા મળશે. હવે ત્યારબાદ અહીંયા આપણે સેવ એન્ડ નેક્સ્ટ પર ક્લિક કરી દેવાનું છે. જ્યાં સુધી મિત્રો આપણે તમે જેટલા મેમ્બર નાખ્યા છે એ બધાની ડિટેલ નહીં નાખો ત્યાં સુધી સેવ એન્ડ નેક્સ્ટનું ઓપ્શન આવશે જ નહીં. ત્યારબાદ મિત્રો, આપણે ફેમિલીમાં જે ફિમેલ મેમ્બર છે એના નામે જ આપણે મકાન લઈ શકીએ છીએ. તો જે ફિમેલ મેમ્બર છે, દાખલા તરીકે મારે મારા વાઈફના નામે લેવાનું છે, તો અહીંયા યસ ટિક કરીને પ્રોસેસ પર ક્લિક કરશું એટલે પાછું આધાર ઓથેન્ટિકની જે એપ ઇન્સ્ટોલ કરી હતી ઓટોમેટિક ખુલી જશે.
કેપ્ચર કરી લેશે. ત્યારબાદ અહીંયા તમને નેક્સ્ટ બેંકની ડિટેલ તમારે આપવાની થશે. અહીંયા જો આપણે જે ફેમિલી મેમ્બરના નામે આપણે ફોર્મ ભરીએ છીએ એની બેંક ડિટેલ આપણે એન્ટર કરવાની થશે. હવે મિત્રો, જો એના પાસે બેંક એકાઉન્ટ જ નથી તો અહીંયા ફર્સ્ટ જે ટીક આપેલું છે ત્યાં ટીક કરી દેવાનું છે. તમે ભવિષ્યમાં પણ બેંક ડિટેલ આપી શકો છો. તો મારું એકાઉન્ટ જો આમાં કોમર્શિયલ બેંકમાં છે. કોમર્શિયલ બેંક એટલે એસબીઆઈ, બેંક ઓફ બરોડા, આ બધી કોમર્શિયલ બેંક કહેવાય. તો આપણે કોઈ પણ બેંક સિલેક્ટ કરી શકીએ છીએ. તો આપણે બેંક ઓફ ઇન્ડિયા સિલેક્ટ કરી લીધું છે. ત્યારબાદ બ્રાન્ચ નેમ સિલેક્ટ કરી લેવાની છે. ત્યારબાદ આપણે એકાઉન્ટ નંબર અહીં એન્ટર કરી દેવાનો છે. ત્યારબાદ મિત્રો, નીચે જો કન્ફર્મ લખેલું છે ત્યાં બીજી વખત એન્ટર કરવાનો છે. નીચે જો બેનિફિશિયરીનું નામ લખ્યું છે તો જે બેંક એકાઉન્ટમાં છે ને એ જ રીતનું નામ તમારે લખવાનું છે. હવે અહીંયા થોડાક ક્વેશ્ચન તમને પૂછશે. નેક્સ્ટ જો અહીંયા ફર્સ્ટ જે આપેલું છે એમાં તમને પૂછવામાં આવ્યું છે કે તમે અત્યારે જે મકાનમાં રહ્યો છો એ તમારું ઘરનું છે કે ભાડાનું છે? તો આપણે જો ઘરનું હોય તો ત્યાં ઓનવેટ લખ્યું ત્યાં ટીક કરવાનું છે, ભાડાનું હોય તો રેન્ટલ ઉપર ક્લિક કરી દેવાનું છે. નીચે જુઓ કે તમારે જે મકાન છે અત્યારે કાચું છે તો ત્યાં સિલેક્ટ કરવાનું છે. નેક્સ્ટ મિત્રો, ઇન્કમ કેમાંથી મેન આવે છે, તમારી મેઇન ઇન્કમ કઈ છે તો ત્યાં આપણે સિલેક્ટ કરશું. એટલે જો પાર્ટ ટાઈમ છે, ગવર્મેન્ટ જોબ છે, લેબર વર્ક, તો ગમે એ તમારે જે તમારી મેઇન ઇન્કમ હોય પરિવારની એ સિલેક્ટ કરી લેવાનું છે. ત્યારબાદ નેક્સ્ટ મિત્રો, તમારી પાસે જો ટુ વ્હીલ ફોર વ્હીલ હોય તો યસ અથવા નોમાં ટીક કરી દેવાનું છે. એવી જ રીતના જો તમારે ખેતીનું કોઈ સાધન હોય, ટ્રેક્ટર છે, તો અથવા યસ અથવા નો કરવાનું છે. કિસાન ક્રેડિટ કાર્ડ છે તો ત્યાં યસ નોમાં જવાબ આપી દેવાનો છે. ત્યારબાદ ગવર્મેન્ટ એમ્પ્લોય છે કોઈ પરિવારમાં તો તેમાં યસ નોમાં સિલેક્ટ કરી લેવાનું છે. ત્યારબાદ જો મંથલી ઇન્કમ તમારી 15,000થી વધારે છે તો ત્યાં યસ અથવા નોમાં ટીક કરી દેવાનું છે. કોઈ મેમ્બર ઇન્કમ ટેક્સ અથવા પ્રોફેશનલ ટેક્સ ભરે છે તો યસ નોમાં ટીક કરવાનું છે. 5 એકર જમીન છે એવી રીતના યસ અથવા નોમાં ટીક કરી દેવાનું છે. ત્યારબાદ મિત્રો, અહીંયા જુઓ તમે વિધાઉટ શેલ્ટર એટલે કે જો કોઈ પણ પ્રકારનો આશરો જ નથી, રોડ ઉપર વ્યક્તિ રહે છે તો યસ અથવા નોમાં ટીક કરવાનું છે. ત્યારબાદ મોસ્ટ ઓફ આ બધું છે એમાં નો તમારે સિલેક્ટ કરવાનું થશે. નીચે જુઓ બે આપેલું છે કે તમારે ઘરની અત્યારે જમીન છે એની ઉપર બાંધકામ કરવાનું છે તો યસ ઉપર અથવા નો ઉપર ટીક કરવાનું છે. નીચે જુઓ ફર્સ્ટ ટાઈમ તમે આ યોજનાનો લાભ લ્યો છો તો ત્યાં યસ કરી દેવાનું છે અને નીચે મિત્રો પ્રોસેસ પર ક્લિક કરી દેવાનું છે. સેવ એન્ડ નેક્સ્ટ પર ક્લિક કરશો એટલે મિત્રો, તમારે જે તમારું મકાન છે અત્યારે જે કાચું, જે તમારે પાડી નવું બનાવવાનું છે, એના ફોટા અહીંયા અપલોડ કરવાના થશે. તો અહીંયા આપણે ટીક કરશું એટલે ડાયરેક્ટ કેમેરો મિત્રો ઓપન કરી લેવાનો છે અને આપણે ફોટો પાડી લેવાનો છે. એવી રીતના તમારે બે ફોટા અપલોડ કરવાના થશે. ત્યારબાદ નેક્સ્ટ પર ક્લિક કરશો એટલે અહીંયા ઓકે ઉપર ક્લિક કરી અને સેવ એન્ડ નેક્સ્ટ પર ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ મિત્રો, જો ગવર્મેન્ટ તમને કોઈ પ્લાન સજેસ્ટ કરશે, એ તમારે પ્લાન લેવો હોય તો યસ કરવાનું છે અથવા નો પર ક્લિક કરી દેવાનું છે. આપણી રીતના આપણે બનાવવું હોય નવું તો ત્યાં નો કરીને પ્રોસેસ પર ક્લિક કરી દેવાનું છે. નેક્સ્ટ મિત્રો, આપણે જેટલી ડિટેલ અહીં ભરેલી છે, ફેમિલીની, ફેમિલી હેડની, બધી ડિટેલ અહીં જોવા મળશે. નીચે સ્ક્રોલ કરશો, અહીંયા ટીક માર્ક કરીને પ્રોસેસ પર ક્લિક કરી દેવાનું છે. આપણો ડેટા સક્સેસ સેવ થઈ ગયો છે. હવે મિત્રો, અપલોડ કરવા માટે અહીંયા જો upload saved data, survey data, એની ઉપર ક્લિક કરવાનું છે. નેક્સ્ટ મિત્રો, આપણે જે ડેટા ફિલ કર્યો છે એ અહીં જોવા મળશે. અહીંયા ટીક કરી અને નીચે જો અપલોડ રેકોર્ડ, એની ઉપર ક્લિક કરી દેવાનું છે. થોડીક પ્રોસેસ થશે મિત્રો. ત્યારબાદ આપણો ડેટા જો અપલોડ થઈ જશે, સબમિટ થઈ જશે. આપણી એપ્લિકેશન નંબર અહીં જોવા મળે. હવે મિત્રો, આપણું એપ્લિકેશન આપણે ભરી દીધી છે કમ્પ્લીટ. હવે ગવર્મેન્ટને મિત્રો આપણને લાભ મળવાપાત્ર હશે, બધું ચેક કરી અને આપણને જો લાભ મળતો હશે તો આપણને આ યોજનાનો લાભ મળી જશે. તમામ ઇન્સ્પેક્શન થશે, ત્યારબાદ આપણને આ યોજનાનો લાભ મળશે. તો મિત્રો, આ વીડિયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી લ્યો. Thank you for watching.